કોરોનાના વધતા સંક્રમણ વચ્ચે સરકાર સક્રિય થઈ ગઈ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાની આજે મોટી બેઠક, તમામ રાજ્યના આરોગ્ય મંત્રીઓ અને અધિકારી સાથેની બેઠક. કોરોનાના વધતા કેસને લઈને બેઠકમાં સમીક્ષા. Gujarat માં કોરોનાના નવા 2 કેસ નોંધાયા છે. જીનોમ સિક્વન્સિંગ માટે બંનેના સેમ્પલ મોકલવામાં આવ્યા છે. ગાંધીનગર સેક્ટર 6ની 2 મહિલાઓ કે જેઓ દક્ષિણ ભારતની મુલાકાતે ગઈ હતી, પરત ફરતા જ તેમનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. એ સાથે જ રાજ્ય સરકાર પણ સતર્ક થઈ ગઈ છે અને દેશમાં જે રીતે હવે કોરોનાના કેસ ધીમે ધીમે વધી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ આજે મહત્વપૂર્ણ બેઠક બોલાવી. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, મનસુખ માંડવિયા આજે રાજ્યોના આરોગ્ય મંત્રી અને અધિકારીઓ સાથે વાતચીત કરવાના છે. બેઠક કેટલી મહત્વની કોરોનાના સંદર્ભમાં?
જો કોરોનાના સંદર્ભમાં તો આ બેઠક અત્યંત મહત્વની જ છે, પરંતુ Gujarat ની વાત કરીએ તો Gujarat માટે અત્યંત મહત્વની આ બેઠક માનવામાં આવી રહી છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા વિડીયો કોન્ફરન્સથી તમામ રાજ્યના આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરવાના છે. Gujarat માટે એટલા માટે મહત્વની માનવામાં આવે છે કે આગામી મહિને એટલે કે જાન્યુઆરી 2024માં Gujarat ની અંદર Vibrant Gujarat Global Investor Summit યોજાવા જઈ રહી છે, જેમાં દેશભરમાંથી અનેક ડેલિગેટ્સ અને ઉચ્ચ હોદ્દા ઉપર રહેનાર વ્યક્તિ આવવાના છે. ત્યારે Gujarat માટે અત્યંત મહત્વનું માનવામાં આવે છે. Gujarat ની વાત કરીએ તો છેલ્લા 6 મહિનાની અંદર Gujarat માં 125 કોરોનાના કેસ નોંધાયા છે. અમદાવાદની અંદર છેલ્લા 3 દિવસની અંદર 5 કોરોનાના કેસ નોંધાયા, જે કોરોનાના કેસ નોંધાયા છે એ વ્યક્તિઓ વિદેશ પ્રવાસથી આવેલા હતા, ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ગયા હતા. તેમની પણ અત્યારે સારવાર ઘરે જ ચાલી રહી છે. એ મુજબ ગાંધીનગરની જો વાત કરીએ તો ગાંધીનગરમાં પણ ગઈકાલે 2 મહિલાઓ કોરોના પોઝિટિવ આવ્યા છે, તેમને પણ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. આ બંને મહિલાઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા અને ત્યાંથી તેમને આ કોરોનાનો ચેપ લાગ્યો છે. તેમની સાથે ટોટલ 50 જેટલા લોકો મુસાફરીમાં હતા, તેમનું કોન્ટેક્ટ ટ્રેસિંગ અત્યારે ચાલી રહ્યું છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારે દેશના અનેક રાજ્યની અંદર જે કોરોનાના કેસ વધી રહ્યા છે એને લઈ અને નવી માર્ગદર્શિકા પણ જાહેર કરી છે અને આ તમામ બાબતોને લઈ અને Gujarat નું આરોગ્ય વિભાગ પણ હવે એક્શન મોડમાં આવી ગયું છે. ગઈકાલે તમામ રાજ્યની અંદર જેટલા પણ આરોગ્ય અધિકારીઓ છે, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, એ તમામને લઈ નાનાથી લઈ અને મોટા આરોગ્ય મથક જેટલા પણ આવેલા છે તેના જે ઇન્ચાર્જ છે, તેમના અધિકારીઓ છે, તેમને નવી માર્ગદર્શિકા આપવામાં આવી છે અને તેની અંદર ટેસ્ટિંગ, ટ્રેસિંગ, ટ્રીટમેન્ટ ની ઉપર વધારે ભાર આપવાનું કહેવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જે લોકોને કોરોના થયો છે તેમને સારવાર તેમની સાથે કોન્ટેક્ટમાં આવેલા લોકોને વહેલી સારવાર શરૂ કરવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. મનસુખ માંડવિયા અત્યારે થોડો સમય પહેલા જ વિડીયો કોન્ફરન્સ શરૂ થઈ છે, તેની અંદર ગુજરાતના આરોગ્ય સચિવ, આરોગ્ય કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ જોડાયા છે અને આ અંગે જે મેં અગાઉ પણ કહ્યું, ગુજરાત માટે ખાસ આ મહત્વનું છે, કારણ કે જાન્યુઆરી 2024માં વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે, જેની અંદર અનેક મહાનુભાવો અનેક વિદેશમાંથી આવવાના છે, ત્યારે આ બાબત ઘણી જ મહત્વની સાબિત થઈ શકે છે. આ ઉપરાંત અત્યારના જે તાજા બે દાખલા છે, અમદાવાદનું હોય કે ગાંધીનગરનું હોય, તો 5 મુસાફરોની કોન્ટ્રાક્ટ જે હિસ્ટ્રી છે, ટ્રાવેલ હિસ્ટ્રી, એ વિદેશની આવેલી છે અને 2 મુસાફરો જે ગાંધીનગરના છે, માફ કરજો, 2 વ્યક્તિઓ, મહિલાઓ જે ગાંધીનગરના છે, તેની મુસાફરી દક્ષિણ ભારતની નોંધાયેલી છે. એટલે અન્ય રાજ્યમાંથી કે અન્ય દેશમાંથી ગુજરાતની અંદર આવતા લોકો કોરોના પોઝિટિવ જોવા મળ્યા છે, ત્યારે તેને લઈ અને ખાસ સતર્કતા પણ વધારવામાં આવી રહી છે. તેને લઈ અને કોન્ટેક્ટ ટ્રેસિંગની અત્યારે મહેનત પણ કરવામાં આવી રહી છે. પછી તે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, ગાંધીનગર જિલ્લા આરોગ્ય વિભાગ હોય, એ જ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે પછી રાજ્યનું આરોગ્ય વિભાગ હોય, એ ખાસ સતર્કતા દાખવી રહ્યું છે. કોરોનાના કેસ અન્ય રાજ્યની અંદર ધીરે ધીરે વધી રહ્યા છે. ગુજરાતની વાત કરીએ, છેલ્લા 6 મહિનાની અંદર 125 કેસ નોંધાયા છે. ત્યારે આ બાબતે પેનિક થવાની જરૂર નથી, પરંતુ નવો વેરિયન્ટ આવી રહ્યો છે અને એના કેસ અન્ય રાજ્યમાં ભારતમાં નોંધાયા છે, એટલે સતર્કતા રાખવી ઘણી જ જરૂરી છે. શક્યતા એ પણ છે કે જો આ કેસ ધીરે ધીરે વધે તો ફરીથી જે પ્રમાણેની માર્ગદર્શિકા અગાઉ આવી હતી કે હેન્ડ સેનેટાઈઝ કરવા, માસ્ક પહેરવું અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, તે ફરીથી તમામે આપમેળે પણ આ સાવચેતી રાખવાની ઘણી જ જરૂરિયાત છે.
જી, આભાર હિરેન, જાણકારી આપવા માટે.